શહેર નજીક આવેલ ધનિયાવી પાસે ચિખોદરા ગામની સીમમાં આવેલા સ્ક્રેપના મેદાનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. જ્યારે બનાવની જાણ થતાં જ જીઆઈડીસી સહિતના ફાયર ફાઇટરોએ ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. વડોદરા શહેરમાં વધુ એક આગની ઘટના સામે આવી છે, જેના કારણે તંત્ર દોડતું થયું હતું. વડોદરા શહેરના તરસાલી ધનિયાવી રોડ ઉપર સ્ક્રેપનું મેદાન આવેલું છે, જેમાં એકાએક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા હતા. બનાવની જાણ કરવામાં આવતા તુરંત મકરપુરા જીઆઈડીસીના ફાયર જવાનો સહિત ઘટના સ્થળે દોડી ગયા હતા. એક તબક્કે આ સ્ક્રેપના મેદાનમાં પુઠ્ઠા અને પ્લાસ્ટિકનો સામાન હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જ્યારે ફાયર બ્રિગેડના જવાનોએ ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવ્યો હતો. સ્ક્રેપના મેદાનમાં આગ લાગતા મોટું નુકસાન થયું હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે.
ધનિયાવી ગામની બાજુમાં ચિખોદરા સીમમાં અત્યારે હાલ જે આપ જોઈ રહ્યા છો, ચિકોદરાની સીમમાં અમને ઘટના સ્થળે પહોંચતા ખ્યાલ આવ્યો કે આ મોટું સ્ક્રેપનું ગ્રાઉન્ડ છે. હકીકતમાં અમને કોલ એવો મળેલો હતો કે એક શોપ દુકાન ઉપર આગ છે, એટલે અમે ઘટના સ્થળે આવી અને તાત્કાલિક આગને કંટ્રોલ કરેલ છે. જીઆઈડીસીની ફાયરની એક ટીમ સાથે અમે આગને સંપૂર્ણ કંટ્રોલમાં લીધેલ છે. જ્યારે પણ આવા મોટા વિશાળ પ્રમાણમાં તમે સ્ક્રેપ રાખો છો તો એ તમારી પાસે સ્ક્રેપનું કંટ્રોલ કરવા માટેનું એક પૂરતી વ્યવસ્થા હોવી જોઈએ, જેના કારણે આગ બહુ મોટું વિશાળ સ્વરૂપ ના લે અને જાનમાલનું હાનિ ના થાય.